નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ માં આજની વિડીયોમાં સૌ પ્રથમ વાત કરીશું ગોંડલની ગોંડલના દાદાગીરી રાજકારણ સામે પાટીદાર આગેવાનો એકજૂટ થયા છે સુરતમાં પાટીદાર નેતાઓ એક મંચે આવીને

મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની છે ગુજરાતમાં આગ લાગવાની ઘટનાઓ સતત વધી રહી છે દરમિયાન હિંમતનગરના ગામબોઈ વિસ્તારમાં ફેક્ટરીમાં આગ લાગી ગામબોઈ થી બિલોડા હાઈવે ગામડી ગામ પાસે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં રાત્રે બે વાગ્યાની આસપાસ અચાનક આગ લાગી આ ફેક્ટરીમાં પ્લાસ્ટિકનું રિસાયકલિંગ કરાતું હતું અહીં લાગેલી આગને કાબૂમાં લેવા ત્રણ ફાયર ફાઈટર કામે લાગી ગયા હતા પ્લાસ્ટિકના રો આગ લાગી હતી તેથી કલાકો પછી તેને કાબૂ ઉપર મેળવી લેવાયો છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર સત્યાવીસ ની ચૂંટણી લઈને કોંગ્રેસ એક્શન મોડમાં જોવા મળી છે ગુજરાતમાં બે હાજર સત્યાવીસ ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગઈ છે જેમાં છેલ્લા

હાલ અભિનેત્રી જેકલીમ ફર્નાન્ડિસની તસવીરો વાયરલ થઈ રહી છે જેમાં તે મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શન કરતી જોવા મળે છે દરમિયાન તે ઇલોન મસ્કના માતા મિયા મસ્ક સાથે હાજર રહી હતી આ બંને ટ્રેડિશનલ અટાયરમાં એક સાથે જોવા મળ્યા હતા તેમણે મંદિરમાં પૂજા અને અર્ચના કરી હતી જેની તસવીરો સોશિયલ મીડિયા ઉપર અત્યારે વાયરલ થઈ રહી છે જેમાં રાજ્યમાં બે દિવસ ગરમીમાં આંશિક રાહત મળ્યા બાદ આજથી ફરીથી તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી વધારો થવાની શક્યતા છે રાજકોટ અને ભુજમાં ડિગ્રી અમદાવાદમાં એકતાલીસ ડિગ્રી ગરમીનો પારો પહોંચવાની શક્યતા છે આ સાથે તંત્ર દ્વારા લોકોને કામ સિવાય બહાર ન નીકળવાની પણ અપીલ કરવામાં આવી છે મિત્રો અન્ય મહત્વના સમાચાર વાત કરીએ તો બાબા રામદેવને મોટો ઝટકો લાગ્યો છે દિલ્હી હાઈકોર્ટે રૂ અફજાને લઈને બાબા રામદેવને સરબત જેહાદ ટિપ્પણી પર નારાજગી વ્યક્ત કરી છે હાઈકોર્ટે કહ્યું છે કે આ નિવેદન કોર્ટની ચેતના માટે આઘાતજનક છે આ નિવેદન કોઈપણ રીતે વ્યાજબી ઠેરવી શકાય નહીં રામદેવ વિરુદ્ધ હમદર્દના કેસની સુનાવણી કરતી વખતે કોર્ટે આ ટિપ્પણી કરી હતી બાબા રામદેવે તાજેતરમાં રૂ અફજાને નિશાન બનાવવા માટે સરબત જેહાદ સપ્તાહનો ઉપયોગ કર્યો હતો મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીએસસી સી ફાઇનલનું પરિણામ જાહેર થઈ ગયું છે યુપીએસસી ફાઇનલનું પરિણામ ગઈકાલે જાહેર કરવામાં આવ્યું આ યાદી ટોપ થ્રી થર્ટીમાં ત્રણ ગુજરાતીઓ પણ સામેલ છે જેમાં ગુજરાતની હર્ષિષા ગોયલે બીજો અને માણગી શાહે ચોથો ક્રમ મેળવ્યો છે આમ ટોપ ફાઇવમાં આવીને ગુજરાતની બે મહિલાએ રાજ્યનું ગૌરવ વધાર્યું છે આ ઉમેદવારોના ગુણા પંદર દિવસ પછી જાહેર થશે આ વખતે શક્તિ દુબે ટોપ પણ કર્યો છે અને ટોપ ટેનમાં ચાર છોકરીઓ અને છ છોકરાઓ પણ સામેલ છે

સૌ પ્રથમ જિલ્લા પંચાયત ચોક ખાતે વિરોધ પ્રદર્શન કર્યો અને બાદમાં તેઓ પગપાળા પોલીસ કમિશનર ને રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ હજ યાત્રીના ફિટનેસ સર્ટીની એક જ છત નીચે વ્યવસ્થા કરવામાં આવી છે હિન્દુ અને મુસ્લિમ સમાજની પવિત્ર અમરનાથ યાત્રા અને હજ યાત્રા પર જનારા યાત્રીઓ ફિટનેસ ચેકઅપ માટે દોડધામ ન કરવી પડે તે માટે સુરત સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા સૌપ્રથમ વાર એક જ સ્થળે એક જ છત નીચે સ્વાસ્થ્ય ચકાસણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અમરનાથ યાત્રા માટે ત્રણ હજારથી વધુ યાત્રીને અને માત્ર એક જ દિવસમાં હજ યાત્રા માટે પાંચસો થી વધુ યાત્રીઓને ફિટનેસ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવી ગયા છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલ ગામમાં પ્રવાસીઓ પર

સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સહાય મામલે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું સુરેન્દ્રનગર જિલ્લામાં ગત વર્ષમાં ચોમાસા દરમિયાન અતિભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને પાક વળતર માટેની જાહેરાત કરવામાં આવી પરંતુ અનેક વખત રજૂઆત કરવા છતાં જિલ્લાના ખેડૂતોને સહાય ન મળવાથી ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી છે આ રોષના પગલે કોંગ્રેસ દ્વારા ખેડૂતોના પ્રશ્નો માટે મેદાનમાં આવીને ખેડૂતોને સાથે રાખીને રેલીનું આયોજન કરવામાં મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી જીદ્દાહ પહોંચ્યા છે પીએમ મોદી સાઉદી અરેબિયાની બે દિવસ રાજકીય મુલાકાત માટે જીદ્દા પહોંચ્યા છે અહીં પીએમ સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સ અને પીએમ પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનને મળશે આ મુલાકાત દરમિયાન મોદી ભારત અને સાઉદી અરેબિયાના વ્યૂહાત્મક ભાગીદારી પરિષદની બેઠકની સહઅધ્યક્ષતા કરશે જ્યારે પીએમ મોદીનું વિમાન સાઉદી હવાઈ ક્ષેત્રમાં પહોંચ્યો ત્યારે તેમને સાઉદી ફાઇટર જેટ્સ દ્વારા એસ્કોટ કરવામાં આવ્યા હતા મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા રામદેવના રૂ અફજાને લઈને નિવેદન પર હાઈકોર્ટે આપ્યો છે ઠપકો દિલ્હી હાઈકોર્ટે પતંજલિના સ્થાપક બાબા રામદેવને રૂ અફજાનને સરબત જિહાદ કહેવા બદલ ફટકાર લગાવી છે જસ્ટિન અમિતાભ બંસલની બેન્ચે કહ્યું છે કે બાબા રામદેવના નિવેદનથી કોર્ટનો અંતર આત્મા હચ ગયો છે અને તે અક્ષમ્ય છે પતંજલિ અને રામદેવનું પ્રતિનિધિત્વ કરતા વકીલ નાયરે કહ્યું છે કે તેમના હસીલો કોઈ પણ ધર્મની વિરોધ નથી આના પર કોર્ટે કહ્યું છે કે ઉપરોક્ત વલણ સોગંદનામામાં આવવું જોઈએ મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે ઉત્તર ગુજરાતમાં ત્રણ અકસ્માતની ઘટનાથી અરેરાટી વ્યાપી ગઈ છે હિંમતનગરમાં કન્ટેનરની ટક્કરે રિક્ષા ખાડામાં પડતા બે લોકોના મોત થયા છે

રાજકોટમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છ્યાસી હજાર નવસો ને રૂપિયા ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છન્નું હજાર છસો સિત્તેર રૂપિયા સુરતમાં બાવીસ કેરેટના સોનાનો દસ ગ્રામનો ભાવ ઇઠ્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છન્સર રૂપિયા જોવા મળ્યો છે જ્યારે વડોદરામાં ભાવ છન્નુ હજાર છસો સિત્તેર જોવા મળ્યો છે અને જીએસટી ની ગણતરી કરવામાં આવે તો સોનું અત્યારે એક તોલો એક લાખ રૂપિયાને પાર વટાવી ગયું છે તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું ત્યાં સુધી અમને રજા આપશો નમસ્તે 对。Yeah.